નમસ્કાર, આપ સૌનું હાર્દિક સ્વાગત છે DTV News પર. આજે અમે તમને ગંભીર અને ચોંકાવનારા બ્રેકિંગ ન્યૂઝ આપવા જઈ રહ્યા છે, જે દાહોદ જિલ્લાના લીમખેડા ખાતે આવેલી ગર્લ્સ લિટરસી રેસિડેન્શિયલ સ્કૂલમાંથી સામે આવી છે. આ ઘટનાએ વાલીઓ, સમાજ અને વહીવટી તંત્રમાં ચિંતાનો માહોલ સર્જ્યો છે. ચાલો આ ઘટનાની સંપૂર્ણ વિગત જાણીએ. દાહોદ જિલ્લાના લીમખેડા ખાતે મોડર્ન સ્કૂલના કેમ્પસમાં સંચાલિત ગર્લ્સ લિટરસી રેસિડેન્શિયલ સ્કૂલ, જે અગાઉ ધાનપુરના લુખડિયા ગામે આવેલ હતી, જ્યાં ગઈકાલ સાંજે એક ગંભીર ઘટના બની છે. આ ઘટનામાં રહેતી 69 વિદ્યાર્થીનીઓને સાંજના ભોજન બાદ ફૂડ પોઈઝનિંગના લક્ષણો જોવા મળ્યા. મળેલ માહિતી અનુસાર વિદ્યાર્થીનીઓએ સાંજે 6:30 વાગે કઢી, ખીચડી, ચણાનું શાક અને રોટલી ખાધા બાદ ઉલટી, ઝાડા, પેટમાં દુખાવો અને ગભરામણ જેવી ફરિયાદો સાથે તેમની તબિયત લથડી. આ ઘટનાની જાણ થતાં જ સ્કૂલ વહીવટે તાત્કાલિક પગલાં લીધા. રાત્રે 8:30 વાગ્યે વોર્ડને જાણ કરવામાં આવી અને 8:52 વાગ્યે 108 એમ્બ્યુલન્સને બોલાવવામાં આવી. 5 એમ્બ્યુલન્સ દ્વારા 69 વિદ્યાર્થીનીઓને લીમખેડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે ખસેડવામાં આવી. હોસ્પિટલમાં માત્ર 30 બેડની સુવિધા હોવાના કારણે કેટલીક વિદ્યાર્થીનીઓને જમીન પર ગાદલા પાથરીને સારવાર આપવામાં આવી, જ્યારે 14 વિદ્યાર્થીનીઓને પીપલોદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવી. ડોક્ટર્સે તાત્કાલિક સારવાર શરૂ કરી અને હાલમાં તમામ વિદ્યાર્થીઓની હાલત સ્થિર જણાવવામાં આવી રહી છે. આ ઘટના અંગે નોંધવું જરૂરી છે કે પ્રારંભિક અહેવાલોમાં 12 વિદ્યાર્થીનીઓને હોસ્પિટલમાં ખસેડાયાની વાત સામે આવી હતી, પરંતુ તાજેતરની માહિતી અનુસાર 69 વિદ્યાર્થીનીઓને ફૂડ પોઈઝનિંગનો ભોગ બનવું પડ્યું. આ શાળા 1.5 વર્ષ પહેલા બિલ્ડિંગની સમસ્યાના કારણે ધાનપુરના લુખડિયાથી લીમખેડા મોડર્ન સ્કૂલમાં ખસેડવામાં આવી હતી.
આજે શું ઘટના બની અને કેટલી વિદ્યાર્થીઓને અસર થઈ?
આજે જે જમવાથી અમે સાંજનું ભોજન હતું, ખીચડી અને કઢી અને રોટલી અને ચણાનું શાક હતું. 7:30 વાગે કે 7 વાગે અમે ભોજન કર્યું. ત્યાર પછી બધી છોકરીએ 8 કે 8:30 વાગ્યા સુધી જમીને અહીંયા આવ્યા. પછી થોડી વાર રહીને રેસ્ટ કર્યો, છોકરીએ આમ તેમ ફરી, પછી થોડી રહીને એમને અસર થઈ કે પેટમાં દુખ્યું કે મોઢામાંથી થૂંક આવવા લાગ્યું, પછી એમ વામિટ થઈ એવું લાગ્યું. પછી ત્યારે ખબર પડી કે એક બે છોકરીને અસર થઈ. ત્યારે અમને વોર્ડને કીધું, વોર્ડને પછી દવાખાનાને 108ને બોલાવી અને પછી ધીરે ધીરે બધી છોકરીઓને અસર થઈ અને બધી ધીરે ધીરેથી 56 જેટલી કે 55 જેટલી છોકરીઓને અસર થઈ ધીરે ધીરે.
ઘટનાના દિવસે શાળામાં 370 વિદ્યાર્થીનીઓ હાજર હતી અને આ ઘટનાએ શાળાની ખાદ્ય સુરક્ષા અને વહીવટી વ્યવસ્થા પર ગંભીર સવાલ ઊભા કર્યા છે. ઘટનાના પગલે વહીવટીતંત્રે તાત્કાલિક પગલાં લીધા. લીમખેડા પ્રાંત અધિકારી એ કે વાઘેલાએ હોસ્ટેલનું પાણી બંધ કરી મિનરલ વોટરની વ્યવસ્થા કરી. આરોગ્ય વિભાગની 10 ટીમોએ વિદ્યાર્થીઓનું સ્ક્રીનિંગ શરૂ કર્યું અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ભોજનના નમૂનાઓ લેબોરેટરીમાં તપાસ માટે મોકલ્યા. ખાસ નોંધનીય છે કે ઘટના સમયે શાળાના આચાર્ય રીટાબેન જોશી ગેરહાજર હતા, જે વહીવટી બેદરકારી દર્શાવે છે. દાહોદના પ્રોજેક્ટ વહીવટદાર દેવેન્દ્ર મીણાએ આ મામલે ઝડપી તપાસના આદેશ આપ્યા છે અને દોષીઓ સામે કડક કાર્યવાહીની ચેતવણી આપી છે.
GLRS Mandor Lukhadiya એ જે આ સ્કૂલ ચાલતી હતી એ ત્યાં ધાનપુરમાં ચાલતી હતી, પણ પેલા મકાનના અભાવના કારણે એ લીમખેડા ટ્રાન્સફર થઈ છે. મોડલ સ્કૂલની અંદર અમારું કેમ્પસ છે. એમાં આજે 370 જેટલી સંખ્યા હાજર છે વિદ્યાર્થીઓની. એમાં જ સાંજના ટાઈમે અમે જમવા લાયા રસોડામાં, તો જમવાનું 330એ જમ્યું અને પછી ખીચડી અને રોટલી પૂરી થઈ ગઈ, એટલે બાકીના એ પછી ખાધું. જે પહેલાં લોકોએ ખાધું ને વિદ્યાર્થીનીઓએ એમના હોસ્ટેલમાં ગયા. પછી અમે છેલ્લું જમવાનું બનાવ્યું એ લઈને અમે પછી હોસ્ટેલમાં ગયા તો અડધા પોણા કલાકમાં છોકરીઓને વામિટ થવા માંડી, એટલે લગભગ 17 જેટલી છોકરીઓને થઈ, હજુ બીજી 9 જેટલી આવે છે.
આ ઘટનાએ શૈક્ષણિક સંસ્થાઓમાં ખાદ્ય સુરક્ષા અને વિદ્યાર્થીઓના આરોગ્યની સુરક્ષાને લઈ ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. વરસાદી વાતાવરણમાં ખોરાકની ગુણવત્તા અને સ્વચ્છતા પર વિશેષ ધ્યાન આપવું જરૂરી છે, જે આ ઘટના એક ચેતવણી સમાન છે. અમે આશા રાખીએ છીએ કે હોસ્પિટલમાં દાખલ તમામ વિદ્યાર્થીનીઓ ઝડપથી સ્વસ્થ થાય અને આવી ઘટનાઓ ભવિષ્યમાં ન બને તે માટે યોગ્ય પગલાં લેવામાં આવે. DTV News આ મામલે નજીકથી નજર રાખી રહ્યું છે અને તમને આ ઘટના અંગેના તમામ નવા અપડેટ્સ પૂરા પાડતા રહીશું. જો તમને અમારા સમાચાર ગમ્યા હોય તો ડીટીવી ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી આ મહત્વની માહિતી દરેક સુધી પહોંચે.
આજે લગભગ 10:30 વાગે જે 108નો કોલ અમને મળ્યો હતો કે લગભગ 10થી 12 બાળકીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે લીમખેડા મોડલ સ્કૂલ ખાતે. જે બાદ 108ની ટીમને ટીએચઓ શ્રીની ટીમ દ્વારા 12 બાળકીઓને અહીંયા સીએચસી લીમખેડા ખાતે એડમિટ કરવામાં આવેલા હતા અને પછી સમયાંતરે એની સંખ્યા વધી ગઈ છે. અત્યારે લગભગ 56 બાળકીઓને અહીંયા સીએચસી લીમખેડા ખાતે એડમિટ કરેલા છે. તમામની હાલત હાલ સ્ટેબલ છે. એના સિવાય 4 બાળકીઓને માઇલ્ડ સિમ્ટમ્સ છે, એટલે ત્યાં સ્કૂલ ખાતે જ અમે એક રૂમમાં એમને આઇસોલેશનમાં રાખેલા છે. ત્યાં પણ મેડિકલ ટીમ છે જ અને તમામ સ્ટુડન્ટ્સ જેટલા પણ ત્યાં અભ્યાસ કરે છે તમામનું સ્ક્રીનિંગ થઈ ગયું છે. આના સિવાય બીજા કોઈને કોઈ સિમ્ટમ્સ નથી અને તેમ છતાં અમે ત્યાં અને અહીંયા પણ દવાઓની સુવિધા અને બધું જે જે જરૂર હોય છે તેના માટે અમે અત્યારે પણ વિઝિટ કરી છે અને કોઈ હજી પણ એવું લાગે કે કોઈને ઇમરજન્સી છે અને રિફર કરવા પડે એમ છે તો અમે એમને ઝાયડસ માટે પણ ઝાયડસ હોસ્પિટલ દાહોદ ખાતે પણ વ્યવસ્થા કરી છે.
તમારા અભિપ્રાય અને સૂચનો અમને કમેન્ટમાં જરૂર જણાવો. ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.